જંબુસર વેડચથી મોરગવા હિંગળાજ મહાદેવ દાંડી માર્ગ રોડ ઉપર વરસાદને કારણે પાણી ભરાયા. જંબુસર તાલુકાના વેડચ ગામે ગઈકાલ રાત્રે પડેલા વરસાદને કારણે વેડચથી મોરગવા, હિંગળાજ મહાદેવ, કાનજીમામા અને વડપીપળા તરફ જવાનો માર્ગ પાણી ભરાવાના લીધે હાલાકી. સ્થાનિક ખેડૂતો અને મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ પીલુદરા, કારેલી, દૂધવાડા, તિથોર વગેરે ગામોમાં જવા માટે અન્ય વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. ગ્રામજનો જણાવે છે કે આ સ્થિતિ વારંવાર સર્જાય છે અને તેનું મુખ્ય કારણ ગ્રામ પંચાયતની નિષ્કાળજી છે. ગ્રામજનો દ્વારા અગાઉ સરપંચને વેડચ ગામ તરફ જવાની ગટરો ઊંડી કરવાની રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પગલાં લેવાયા નથી. હમણાં જ દિવાળીના પૂર્વે મોરગવા, કાનજી મામા, હિંગળાજ મહાદેવ તરફ જવાના માર્ગની ગટરો ઊંડી કરાવવામાં આવી હતી, જ્યારે ગામ તરફ જવાની ગટરો એવી ને એવી જ છે, જેના કારણે વરસાદ પડે ત્યારે પાણી ભરાય છે અને માર્ગ અવરોધાય છે. પરિણામે કાનજીમામા, હિંગળાજ મહાદેવ, સોકડિયા, વડપીપળા તરફ જતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
તારીખ એક અગિયાર બે હજાર પચીસના સવારે પાંચ વાગે વેડચ ગામમાં કમોસમી વરસાદ, ધોધમાર કમોસમી વરસાદ પડ્યો અને આ કમોસમી વરસાદના કારણે ગામમાં કાનજીમામા વિસ્તાર કે જ્યાં કાનજીમામાથી અંબાજી મંદિર સુધીનો દાંડી માર્ગ છે, એ દાંડી માર્ગ ઉપર ચોમાસા દરમિયાન તો પાણી ભરાય જ છે, પણ હમણાં પણ આ થોડા વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. અને આ બાબતે અમોએ દાંડી માર્ગ વિભાગના જે જે કર્મચારીઓ છે તેમને ગઈ સાલ પણ આ પાણી ભરાયું હતું અને રૂબરૂ બોલાવી અને આ પરિસ્થિતિ ગામની બતાવેલી હતી. ચાલુ સાલે પણ એમને ચોમાસા પહેલાં અમને જણાવ અમને જણાવેલું. હવે આ ખાતાકીય અહીંયા આ લોકો તરફથી ગુજરાતમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને આનો ભોગ પ્રજાએ ભોગવવો પડે છે. ખરેખર આ દુઃખની વાત છે. આજે આ વિકાસશીલ ગુજરાત રાજ્ય વિકાસના પંથે ચાલતું હોય અને આવા સમયે વારંવાર રજૂઆતો કરવા છતાં એક ખાલી પાંચસો મીટરનો જે રસ્તો છે એમાં સામાન્ય વરસાદ પડે તો પણ પાણી ભરાઈ જાય છે અને જે આ પાણી ભરાય છે એના કારણે ચોમાસા દરમિયાન જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એમને ભણવા જવામાં તકલીફ પડે છે. નાના બાળકો આ પાણીમાં ભણવા જઈ શકતા નથી.
અને બાળકોનું ભણતર પણ અહીંયા બગડે છે. આ સિવાય જો કોઈ સમયે મોટી હોનારત થાય તોય અમારે આ ગામે આ બેઠવાનો વારો આવે એવું તેમ છે. તો અમારી દરેક નમ્ર અરજ છે દાંડી માર્ગના કર્મચારીઓને કે આ બાબતે ધ્યાન લઈ અને આ રસ્તાનું નિરાકરણ આવે એવા પ્રયત્નો કરે.